સ્વાગત છે મિત્રો ફરી એકવાર vikramthakorvlogમાં તમારું. મિત્રો, અત્યારે હું જઈ રહ્યો હતો રસ્તામાં અને મને મળી ગયું છે કે પાણીની બોટલવાળું મંદિર. અને આ મંદિરે મિત્રો જે કોઈ લોકો માનતા માને અને તેમનું કામ થાય એટલે આ મંદિરે આવી અને લોકો પાણીની બોટલો ચડાવી જાય છે, તેમની માનતા પૂરી કરી જાય છે. અને આ મંદિર છે મિત્રો બાળ ગોગાનું. તમને મિત્રો એવું લાગતું છે બાળ ગોગાનું મંદિર એટલે પહેલી વાર આવું સાંભળ્યું. મિત્રો, આમાં એવું છે કે એકવાર જે આ પાણીની બોટલો છે એ જગ્યાએ મિત્રો રિક્ષા અને ગાડી વચ્ચે ભયંકર અકસ્માત થયો હતો. તે દરમિયાન મિત્રો 6 લોકોના મોત થયા હતા. 6 લોકોના મોત થયા, એમાં મિત્રો 2 બાળકો પણ હતા. અને એ 2 બાળકો જ્યારે એક્સિડન્ટ થયો ત્યારે મિત્રો તેઓ પાણી માટે બહુ વળખા માર્યા હતા અને મિત્રો પાણી ન મળતા એ બંને બાળકોના મૃત્યુ થયા હતા કે તેમના પ્રાણ છૂટ્યા હતા. મિત્રો, જો તમે આ પૂરો વ્લોગ, પૂરી માહિતી અને પૂરી ઇતિહાસ વિશે જાણવા માંગતા હોય તો મિત્રો અત્યારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ કોમેન્ટમાં જય બાળગોગા લખવાનું ના ભૂલતા. અને મિત્રો આપણે આ વિડીયોની અંદર 108 કોમેન્ટ અને 108 લાઇક થશે તો મિત્રો આ જે મંદિર વિશેનો જે પૂરી માહિતી છે આપણે કવર કરવાની કોશિશ કરીશું. ફરી મળીશું પૂરા વ્લોગ સાથે. તો દરેક મિત્રને જય બાળગોગા.